તો આજે છે આપણે શુક્રવાર, તો પહેલાં માતાજીની પૂજા કરી લઈએ. આપણે પહેલાં માતાજીની પૂજા કરી લઈએ. તો બધા એને જય માતાજીની, જય રામાપીરની. જનોઈ પહેરાવી દઈ. તો આ છે રીધિ સીધી. તો તમે ગણપત દાદા ગમે ત્યાં બેહારો તો રીધિ સીધી તો હારે જ હોવી જોઈએ. એટલે શું કે આપણા ઘરમાં રીધિ આવે અને સીધી આવે, ન કે ગણપત દાદા નકરા બેહરાવો ને તો રીધિ સીધી ન આવે. રીધિ સીધીને પણ વસ્ત્ર પહેરાવી દઈશું. જો કે આવી રીતે જ કરવાનું યાર, આવી બે આંગળા રાખો ને એટલે મસ્ત.
ફોન આવ્યો.
તો આપણે જીવંતિકા માને પણ સાઈડમાં બેહાડી દઈશું. ગણપત દાદાની સ્થાપના થઈ ગઈ તો જીવંતિકા માની સ્થાપના કરી નાખી. આપણે બીજું કાંઈ નથી લેવાનું, એક ફળ એક જ લેવાનું છે. અને આવી રીતના કળશ તો થઈ જાય, હરખા બઈ જાવ.
અરે.
તો આપણે પડખે કળશની પણ સ્થાપના કરી નાખવાની છે. આપણે જો કે 5 લીધા છે.
ઈવર વ્હાઈટ કલર.
તો એ તો કદાચ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરી દેજો. અહીંયા અગરબત્તી પણ ખોડી દઈશું, જો કે અહીંયા અડી ન જાય એટલે આવી રીતે રાખવા દે. અવાજ નહીં આવતો હોય કેમ કે આજ કાલે પણ ઉપવાસ હતો, આજે પણ ઉપવાસ છે. ઘડીક બંધ કરો 5 મિનિટ. વાર્તા સાંભળી લે.
વાર્તા સાંભળી લઈને પછી થાળ ને આરતી કરશું. લગીન જીવંતિકા માની વાર્તા સાંભળી હતી અને હવે પૂરી થઈ ગઈ છે. તો ભલું કરજો જીવંતિકામાં, હવનું સારું કરજો અને હવના છોકરાની રક્ષા કરજો. અને જોકે બૈરાને આ વ્રત રહેવું પડે અને રો તો સારું એમ કે છોકરાની જીવંતિકામાં રક્ષા કરે, તો રક્ષા કરજો જીવંતિકામાં હંધાઈના છોકરાની, રહેતા હોય એના પણ, ન રહેતા હોય એના પણ ભલું કરજો જીવંતિકામાં. તો આપણે ઘડીક કાઢી નાખો.
નિશાની.
કે કરો ચાલો રહી જાઓ. બોલો જીવંતિકા માની જય. તો આપણે આરતી કરશું, પણ આપણે મોબાઈલમાં કરવાની છે એટલે. બોલો જીવંતિકા માતની જય. તો બધા દર્શન કરી લેજો જીવંતિકા માના ને આરતીના.
ભૂલી જવું, તારાવાળી દીદી આવ્યું કે ન આવ્યું મને ન ખબર.
અરે રામ, જય જીવંતિકામાં. જમવા પધારો મારી માત રે, મારી પ્રેમોની થાળી, ભાત રે ભાતના મેં તો ભોજન બનાવ્યા, જમીને આપો આશીર્વાદ રે, મારી પ્રેમોની થાળી, ભોજનની થાળી મેં તો પ્રેમથી બનાવી. ખબર હોય ને, આ જો થારમાં શીરો છે, આપણે શીરો બનાવી તોય ચાલે અને લાપસી બનાવતા આવડતી હોય ને લાપસી બનાવી નાખવાની. અને થૂલી કહેવાય, લાપસીમાં જરાક ખાંડ નાખી દેવાની, એમાં ગોળ તો નાખવાનો આવે નહીં. એટલે આવી રીતના કંઈક જીવંતિકા માનું વ્રત કરવાથી કેટલાય ફાયદા થાય, આપણા છોકરાની જીવંતિકામાં રક્ષા કરે છે. તો બધાએ દર સ્ત્રીઓને રહેવું જરૂરી છે. અને આની વિધિ તો શ્રાવણ તો અગવડતા ન હોય તો બીજા શુક્રવારના દી થાય, ચાર શુક્રવારના દી, ચાર શુક્રવાર આવે મહિનામાં, શ્રાવણ મહિનામાં, એટલે ચારેય શુક્રવારના દી થાય. આવી રીતના થાપના કરવી અને આવી વિધિ કરવી, પૂજા કરવી, માને પ્રાર્થના કરવી કે હે માં, તું અમારા છોકરાને ને બધાને સાજાને નરવા રાખજે.
તો આવી રીતના કંઈક વ્રત કરવું, જેથી કરીને આપણા બાળકને સાજા નરવા રાખે માં. તો એમાં જગતજનની માની લેજે ને ભૂલચૂક માફ કરજે ને કંઈક આપણાથી ન થયું હોય તો એ પણ માફ કરી દેજો. આવા કાલાવાલા કરી માની લેજો. એને સારું જોકે ઘણા એને અખંડ ન રહે તો એમાં કાંઈ વાંધો નહીં, પણ અખંડ રહે રહેતા લગીન તો રાખે. આપણે આ જેદુના રહી તેદુના અખંડ દીવો રાખી અને ગાનું ઘી લઈ તો સારું, ન કે ઘણા આવા કાલાવાલા કરી માની લેજો. ભૂલચૂક થઈ હોય માફ કરી દેજો.
નાના નાના પાંચ મિલ દે.
બીજો ન હોય. તો બધાને સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટમાં જય જીવંતિકામાં લખવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજીની, જય રામાપીરની ને જીવંતિકામાં જય જીવંતિકામાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો આ છે જીવંતિકામાંનું વ્રત. તો આપણે આવી રીતે રહ્યા હતા. તો બધાને રાધે રાધે.